સામે લડત કરી રહ્યા છે. એમને પત્ર એવું લખ્યો છે કે આ કોઈ ફરજિયાત નથી, આ કોઈ સંગઠન જે છે એને પ્રાધાન્ય આપે.
જો આમાં શૈક્ષિક સંઘ અને સંઘ જેવો શબ્દ, આ તો એક નિમિત્ત અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ છે, પરંતુ આવનારા સમયની અંદર સંગઠનના પ્રશ્નો તો અવારનવાર રહેવાના છે, પરંતુ જ્યારે જીવન મૂલ્ય શિક્ષણ આપણે નહીં આપીએ તો એ જીવન મૂલ્ય શિક્ષણ રહેવાનું નથી. બાળકને શું જરૂર છે, બાળકને કેવા પ્રકારના શિક્ષણની જરૂર છે, એમાં મારું તારું કંઈ આની અંદર આવતું નથી. તમામને આની અંદર જોડાવવું જોઈએ. આમાં શૈક્ષિક કે અશૈક્ષિક એવું કંઈ પણ હોતું નથી. તમામે આની અંદર સંકલ્પની અંદર આપણે જોઈએ છીએ કે ભૂતકાળની અંદર ચળવળમાં ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે ચળવળની અંદર મહાત્મા ગાંધી બાપુએ પણ આ ચળવળની અંદર ભાગ લઈ અને તમામે એક સાથે પોતાનો સંકલ્પ કરીને ભાગ લીધો હોય ત્યારે આપણે આ દેશને આઝાદી અપાવી શક્યા છીએ. આટલામાં અમને સમજવું જોઈએ કે શૈક્ષિક અને સ્વેચ્છાએ કે આની અંદર તારું મારું કાંઈ નથી, આ બાળકના હિત માતાનું કર્તવ્ય છે. તમામે આની અંદર જોડાવવું જોઈએ. એ એમનો વિષય છે, કેમ નથી જોડાયા એ એમનો વિષય છે.
પરેશભાઈ, શું રજૂઆત કોને મળ્યા?
રજૂઆત નહોતી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ છેલ્લા 2 વર્ષથી મેરી શાળા મેરો સ્વાભિમાન આ વિષય ઉપર ભારત દેશની અંદર 5 લાખથી પણ વધુ શાળાઓની અંદર આજે સંકલ્પનો બધાએ લીધો છે દરેક શાળાઓમાં, અને ગુજરાતની અંદર પણ 500થી વધુ શાળાઓની અંદર મારી શાળા મારું સ્વાભિમાન બની રહે એ વિષયને લઈને આજે 1 સપ્ટેમ્બરના રોજ માન્ય અધિકારીશ્રીઓ, માન્ય પદાધિકારીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રી, તમામ શાળાઓના 70 લાખથી પણ વધુ ગુજરાતના બાળકો અને આખા ભારત દેશની અંદર 5 લાખથી પણ વધુ શાળાઓમાં આજે સંકલ્પ લેવાઈ રહ્યો છે. બાળકનો સ્વાભિમાન શું હોઈ શકે? બાળક પોતે સ્કૂલની અંદર પોતે જાય છે ત્યારે પોતાનું સ્વાભિમાન ભારત માતાને અને ભારત માતાને અને સરસ્વતી માતાને પૂજનની સાથે શાળાની અંદર સ્વચ્છતાથી લઈ અને તેની ઉપસ્થિતિ, તેની બાળક અને સમાજ અને સમાજ અને શિક્ષક સાથેનો જે સંબંધ જે છે એ સંબંધને પરિપક્વ કરવા માટે અને ભારત માતાને પરમ વૈભવ સુધી લઈ જવા માટે તેમનું સિંચન અને તેનું મનોમંથન અને આવતા સમયની અંદર જેવા એમનામાં જે ગુણો છે બાળકમાં એ જીવન મૂલ્ય શિક્ષણ બની રહે એ હેતુસર આખા ભારત દેશની અંદર અને ગુજરાતની અંદર આજે સંકલ્પ લેવાઈ રહ્યો છે પ્રાર્થના સભાની અંદર. એની અંદર બાળક જ્યારે પોતાનું સ્કૂલ પોતાનું સ્વાભિમાન માનશે ત્યારે એનું જીવન મૂલ્યનું ઘડતર થશે, ત્યારે ભારતને આવતા સમયની અંદર ભારત માતાને પરમ વૈભવ સુધી લઈ જવા માટે એક નિર્ધાર અને એક પોતાની જે વ્યાખ્યા જે છે અને સમાજ અને જે શિક્ષક વચ્ચેની જે વ્યાખ્યા બની રહી છે એ વ્યાખ્યાને અનુરૂપ આગામી સમયની અંદર અવિરતપણે આ મારી શાળા મારું તીર્થ બની રહે, મારું સ્વાભિમાન બની રહે એ વિષયને લઈને આવતા સમયની અંદર પણ એક બાળકમાં બીજ રોપાય અને સમાજ સાથે રહી, નાગરિક સાથે રહી અને શાળાઓની અંદર એક પોતાની આગવી શૈલીથી એ શાળાઓમાં એ પોતે પોતાનો અભ્યાસ કરે, પોતાની ઉપસ્થિતિ રહે, પોતે સ્પર્ધાઓની અંદર ભાગ લે અને તેની અંદર સ્વાભિમાન પોતાનું રહે એવા જ પ્રકારનો એક આ અભિયાન એટલે સંકલ્પ લઈને આજે તમામ શાળાઓમાં સંકલ્પ લેવામાં આવ્યો છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના તમામ કાર્યકર્તા મિત્રો આજે ગુજરાતભરની અંદર નહીં પરંતુ આખા ભારત દેશની અંદર આ સંકલ્પ લેવાનો છે. ત્યારે આવો સૌ સાથે મળીને આ સંકલ્પને આવતા સમયની અંદર સ્વનિર્ભર બનાવી અને પોતાનું કાર્ય શું છે, સમાજ માટે કાર્ય શું છે અને સમાજને આપણે કેવી રીતે આગળ સ્કૂલ સાથે જોડીશું અને એ સમાજને આપણે આગળ લઈ જઈશું, બાળકનામાં કેવું સિંચન આપણે રોપીશું અને બાળકે જીવન મૂલ્ય શિક્ષણને કેવી રીતે સમજશે એના પરિસાપ રૂપે આપણે આ કાર્યક્રમ યોજી રહ્યા છીએ.
આપણે સિંચન.